તો વાત કરીએ વિરમગામની, તો વિરમગામ ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશમાં આજ રોજ 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે, તો ત્યારે અમદાવાદ જિલ્લા કક્ષાની ઉજવણી વિરમગામ શહેરના શેઠ એમજે હાઈસ્કૂલ મેદાન ખાતે ધ્વજવંદન કાર્યક્રમ Gujarat સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ તથા પૂર્વ ધારાસભ્ય પ્રાગજીભાઈ પટેલ, વજુભાઈ ડોડિયા તેમજ નગરપાલિકાના પ્રમુખ કામિનીબેન મુનસરા ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન કાર્યક્રમ બાદ કેબિનેટ મંત્રી ઉપસ્થિતિ જનમેદનીને ઉદ્બોધન કર્યું હતું. વેશભૂષામાં સજ્જ વિવિધ સ્કૂલોના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવી હતી, તેમજ વહીવટીતંત્ર દ્વારા સરકારની વિવિધ યોજનાઓની ઉપલબ્ધિઓની ઝાંખી કરાવી હતી.